નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ બાર SPCC વિષયના આપણે ત્રણ અને ચાર ગુણના પ્રશ્નોની આપણે સમજ મેળવી રહ્યા છીએ કેટલાક વિડીયો દ્વારા અને કેટલાક સમયથી. તો આજે પણ આપણે કન્ટિન્યુ રાખવાના છીએ. સો ટકા યુઝફુલ થશે તમને દરેક એક્ઝામની અંદર આ પ્રશ્નો અને એની સમજ. સારા કર્મોનું ફળ તરત નથી મળતું, પણ જ્યારે મળે છે ત્યારે પૂરા વ્યાજ સાથે મળે છે, એવા આપણે સુવિચાર સાથે આપણે ત્રણ ગુણના પ્રશ્નની આજે આગળ શરૂઆત કરીએ. આગળ ચેપ્ટર અગાઉના વિડીયોમાં આપણે ચેપ્ટર વનના પ્રશ્ન નંબર એકને જોયો છે. આજે પ્રશ્ન નંબર બે, ભૂલાય નહીં, પાર્ટ ટુ વિભાગ બે SPCC સેક્રેટરીયલ પ્રેક્ટિસનો પહેલો પાઠ, ત્રણ ગુણનો એક પ્રશ્ન, કયા સંજોગોમાં શેરની વહેંચણી અનિયમિત ગણાય છે? કયા સંજોગોમાં શેરની વહેંચણી અનિયમિત ગણાય છે? તો જોઈએ, નીચેના સંજોગોમાં કરેલ શેર વહેંચણી અનિયમિત શેર વહેંચણી ગણાય છે. એમાં પહેલું, લઘુત્તમ ભરણું ન મળ્યું હોય. લઘુત્તમ ભરણું મળ્યું ના હોય, જેટલું તમે માગ્યું હોય એના અમુક ટકા રકમ આપણને મળવી જોઈએ. જ્યારે કોઈ પણ કંપની સ્થપાય છે ત્યારે એને ઇક્વિટી શેર બહાર પાડવા પડે છે. એ વખતે એને કંપની દ્વારા અથવા ટેબલ એના સંદર્ભમાં એને જે પણ ભરણાની રકમ ભેગી કરવી પડે એટલી નથી થઈ તો પણ એ શેરની વહેંચણી અનિયમિત ગણાશે. અને શેર વહેંચણી કરેલ હોય, લઘુત્તમ ભરણું મળ્યું ના હોય અને શેર વહેંચણી કરેલી હોય તો તેવી શેર વહેંચણીને અનિયમિત શેર વહેંચણી ગણાશે. નંબર બે, રજિસ્ટ્રાર સમક્ષ વિજ્ઞાપન પત્રની નકલની નોંધણી કરાવી ના હોય, એટલે પ્રોસ્પેક્ટ પેપર મતલબ અથવા પેમ્પલેટ આપણે બહાર પાડીએ એની નોંધણી નથી કરાવી તમે, રજિસ્ટ્રાર સમક્ષ વિજ્ઞાપન પત્રની નકલની નોંધણી કરાવી ન હોય. ત્રણ, વહેંચણી પહેલાના ઓછામાં ઓછા ત્રણ દિવસ પહેલા વિજ્ઞાપન પત્રના બદલામાં નિવેદનની નકલ રજિસ્ટ્રારને મોકલવામાં આવી ન હોય ત્યારે પણ શેરની વહેંચણી અનિયમિત ગણાશે. ઓકે, ભૂલાય નહીં. ચાર, વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાની તારીખથી પાંચ દિવસ પહેલા ભરણાની યાદી ખુલ્લી મૂકવામાં આવી હોય તો તેવા સંજોગોમાં પણ શેરની વહેંચણી અનિયમિત ગણાય.
પાંચ, શેરની દાર્શનિક કિંમતની ફેસ વેલ્યુ ઓછામાં ઓછી પાંચ ટકા રકમ શેર અરજી સાથે મંગાવવામાં આવી ન હોય તો પણ શેર વહેંચણી અનિયમિત ગણાશે. છ, કંપનીએ escrow E S C R O W escrow બેંકમાં શેડ્યુલ બેંકમાં ખાતું ખોલાવ્યું ન હોય, એસ્ક્રો બેંક ખાતું શેડ્યુલ બેંકમાં ખોલાવ્યું ન હોય તો પણ શેરની વહેંચણી અનિયમિત ગણાશે. સાત, નોંધણી માટે માન્ય શેર બજારો સાથે સમજૂતી કરાર એગ્રીમેન્ટ કરેલું ન હોય. આઠ, ડિપોઝિટરી સાથે સમજૂતી કરેલ ન હોય. ડિપોઝિટરી બોમ્બે સ્ટોક એક્સચેન્જના અલગ છે અને બોલ્ટ છે એનું, અને નેશનલ સ્ટોક એક્સચેન્જમાં એનએસડીએલ. ઓકે, આ બીએના સંદર્ભમાં બાર કોમર્સના સ્ટુડન્ટ હોય તો બીએમાં આવશે, હજુ નેક્સ્ટ પછીના પહેલી પરીક્ષા પછીના સિલેબસમાં આવે છે. નવ, શેરબજારો સાથે સમજૂતી કરેલ ન હોય. નવ, ડિપોઝિટરી સાથે સમજૂતી કરેલ ન હોય. નવ, સેબીની માર્ગદર્શિકાઓ Security Exchange Board of India ની ગાઈડલાઈન અને કંપની ધારાની જોગવાઈઓનું પાલન કર્યા વગર શેરની વહેંચણી કરવામાં આવી હોય તો તે પણ અનિયમિત શેરની વહેંચણી ગણાશે. દસ, વિજ્ઞાપન પત્રમાં આપેલ માહિતી ગેરમાર્ગે દોરનારી હોય અથવા સાચી ન હોય. જે આપ્યું છે વિજ્ઞાપન પત્રમાં એટલું પ્રોપર નથી, સત્ય નથી, ખોટું છે, ખોટી રજૂઆત છે, વિજ્ઞાપન પત્રમાં રજૂઆત ખોટી વગેરે જેવા શબ્દોથી. પણ ઝડપથી એક વખત તે ચોક્કસ રિપીટ કરી લઈશું, ભૂલાય નહીં. ત્રણ ગુણના પ્રશ્નના સંદર્ભમાં દસ ડેશ લખવાના છે, જરૂરી શબ્દો કે એના નીચે અંડરલાઈન તો કરું છું, આઈડિયા તમને આવી જતો હશે, પણ તેમ છતાં ઝડપથી રિપીટ કરીએ. કયા સંજોગોમાં શેરની વહેંચણી અનિયમિત ગણાય? તો નીચેના સંજોગોમાં કરેલ શેરની વહેંચણી અનિયમિત ગણાશે. પહેલું, લઘુત્તમ ભરણું મળ્યું, સોરી લઘુત્તમ ભરણું ન મળ્યું હોય અને શેરની વહેંચણી કરી હોય. રજિસ્ટ્રાર સમક્ષ વિજ્ઞાપન પત્રની નકલની નોંધણી ન કરાવી હોય. ત્રણ, વહેંચણી પહેલાના ઓછામાં ઓછા ત્રણ દિવસ પહેલા વિજ્ઞાપન પત્રના બદલામાં નિવેદનની નકલ એટલે નિવેદન કોપી રજિસ્ટ્રારને મોકલવામાં આવેલી ન હોય. ચાર, વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાની તારીખથી પાંચ દિવસ પહેલા ભરણાની યાદી ખુલ્લી મૂકવામાં આવી હોય તો એ પણ વેલિડ નથી. પાંચ, શેરની દાર્શનિક કિંમતની ઓછામાં ઓછા પાંચ ટકા જેટલી રકમની શેર અરજી વખતે મંગાવી ના હોય. શેરની દાર્શનિક કિંમતની ઓછામાં ઓછી પાંચ ટકા રકમ શેર અરજી સાથે મંગાવી ન હોય. છ, કંપનીએ એસ્ક્રો બેંક ખાતું શેડ્યુલ બેંકમાં ખોલાવેલ ન હોય. સાત, નોંધણી માટે માન્ય શેર બજારો સાથે સમજૂતી કરેલ ન હોય. આઠ, ડિપોઝિટરી સાથે સમજૂતી કરેલ ના હોય. સેબીની નવ, સેબીની માર્ગદર્શિકાઓ અને કંપની ધારાની જોગવાઈઓનું પાલન કર્યા વગર શેરની વહેંચણી કરવામાં આવી હોય. અને દસ, વિજ્ઞાપન પત્રની અંદર આપેલ માહિતી ગેરમાર્ગે ખોટી હોય, સાચી ન હોય તેવા સંજોગોમાં શેર વહેંચણી અનિયમિત ગણાશે. ઓકે, નેક્સ્ટ આગળનો પ્રશ્ન લઈએ છીએ દીકરાઓ. એ પણ ચેપ્ટર એક જ છે. પ્રશ્ન નંબર ત્રણ, અનિયમિત શેરની વહેંચણીની અસરો. અસરો અહીંયા સંદર્ભમાં તમને કહું તો ત્રણ જ આપણી અસર, તો જરા એક ધ્યાનથી સમજી લેજો એને પણ. આ એક બે ત્રણ લાઈન થોડી ધ્યાન દોરી છે એ લખજો ત્રણ ગુણના સંદર્ભમાં. એનું એ છે part two S P question question ત્રણ ચેપ્ટર વન. ઓકે, અનિયમિત શેરની વહેંચણીની અસરો. જ્યારે શેર વહેંચણી અનિયમિત હોય ત્યારે અરજદાર પોતાની મરજી હોય તો શેર વહેંચણીને રદ કરાવી શકે છે અને પોતે શેર પર ભરેલા નાણાં પરત પણ મેળવી શકે છે. અનિયમિત શેરની વહેંચણીના સંજોગોમાં નોંધપાત્ર બાબત એ છે કે અરજદારને નુકસાન થયું હોય તો તે ઈચ્છે, અરજદાર ઈચ્છે તો શેર વહેંચણી રદ કરાવી શકે છે. તે રદ બાતલ કરાવવા અંગેની સમય મર્યાદા અથવા એની અસર નીચે મુજબ છે. નંબર એક, કાયદેસરની પ્રથમ સભા ભર્યા પછીના બે માસ સુધીમાં શેર વહેંચણી રદ કરાવવા માટે અરજી કરી શકાય. સમય મર્યાદાના સંદર્ભમાં અહીંયા ખ્યાલ આવી ગઈ તમને અસર શું છે. જરા ઉપરની ત્રણ લાઈન રિપીટ કરી લઉં છું. જ્યારે શેર વહેંચણી અનિયમિત હોય ત્યારે, અનિયમિત શેર વહેંચણી છે પણ એની અસરો સમજી રહ્યા છે. શેર વહેંચણી અનિયમિત હોય ત્યારે અરજદાર પોતાની મરજી હોય તો શેર વહેંચણી રદ કરાવી શકે છે અને પોતે શેર પર ભરેલ નાણાં પાછા પરત પણ મેળવી શકે છે. અનિયમિત શેરની વહેંચણીના સંજોગોમાં નોંધપાત્ર બાબત એ છે કે અરજદારને નુકસાન થયું હોય તો તે ઈચ્છે તો અરજદાર શેર વહેંચણીને રદ કરાવી શકે છે અને તે રદ બાતલ કરાવવા અંગેની સમય મર્યાદા નીચે મુજબ. ભૂલાય નહીં લખવામાં, તો અહીંયા બે માસ પહેલા લખ્યું છે, પહેલે સમય મર્યાદામાં કાયદેસરની પ્રથમ સભા ભર્યા પછીના બે માસ સુધીમાં શેર વહેંચણી રદ કરવા માટે અરજી કરી શકાય. નંબર બે, જો કાયદેસરની પ્રથમ સભા ભરાઈ ગયા બાદ શેરની વહેંચણી કરવામાં આવી હોય તો વહેંચણીની તારીખ પછીના બે માસમાં શેર વહેંચણીને તમે રદ કરાવી શકો છો, રદ બાતલ કરાવી શકો છો, વહેંચણીની તારીખ પછીના બે મહિનાની અંદર. અને ત્રણ, જો કોઈ સંચાલક જાણી બુજીને, એટલે એના નોલેજમાં છે, ધ્યાનમાં છે, છતાં પણ કાયદેસરની વહેંચણીની જોગવાઈનો ભંગ કર્યો હોય અથવા અન્ય કોઈને તેમ કરવા દે તો આવી અનિયમિત શેરની વહેંચણીના પરિણામે કંપનીને કે શેર હોલ્ડર્સને જો કોઈ નુકસાન થાય કે ખર્ચ થાય તો તે ચૂકવવા સંચાલક અંગત રીતે જવાબદાર છે. પરંતુ આ રીતે નુકસાન વળતર મેળવવાની જરૂરી કાર્યવાહી શેર વહેંચણી પછી બે વર્ષની મુદતમાં કરી શકો. એક ખાલી ધ્યાન દોરી લઉં છું બેટા, પ્રથમ સભા ભર્યા પછીના બે માસ સુધીમાં, વહેંચણીની તારીખ પછીના બે માસની અંદર અને આ રીતનો કોઈ સંજોગ ઊભો થયો હોય તો નુકસાન વળતર મેળવવાની જરૂરી કાર્યવાહી શેર વહેંચણી પછી બે વર્ષની મુદતમાં તમે શરૂ કરવી જોઈએ. અહીંયા બે માસ છે, અહીંયા પણ બે મહિનામાં અંદર, બે મહિનાની અંદર અને અહીંયા બે વર્ષની મુદત, એટલે કે બે પણ બે વર્ષની અંદર. ઝડપથી રિપીટ કરી લઉં છું, પણ સમજી લેજો ધ્યાનથી, સમજપૂર્વક. અનિયમિત શેર વહેંચણીની અસરો સમજાવું. ત્રણ ગુણ SPCC પાર્ટ ટુ, પ્રશ્ન નંબર ત્રણ, ચેપ્ટર એક. જ્યારે શેર વહેંચણી અનિયમિત હોય ત્યારે અરજદાર પોતાની મરજી હોય તો શેર વહેંચણી રદ કરાવી શકે છે અને પોતે શેર પર ભરેલ નાણાં પાછા પણ મેળવી શકે છે. અનિયમિત શેર વહેંચણીના સંજોગોમાં નોંધપાત્ર બાબત એ છે કે અરજદારને નુકસાન થયું હોય તો તે ઈચ્છે તો શેર વહેંચણીને રદ કરાવી શકે છે. તે રદ બાતલ કરાવવા અંગેની જે સમય મર્યાદા છે તે ત્રણ અલગ અલગ આપણે જોઈ. બે માસ સુધીમાં, વહેંચણીની તારીખ પછીના બે મહિનાની અંદર અને શેર વહેંચણી પછી બે વર્ષની મુદતના સંદર્ભમાં. પ્રોપર એને વાંચી લઈશું વન બાય વન. કાયદેસરની પ્રથમ સભા ભર્યા પછીના બે માસ સુધીમાં શેર વહેંચણી રદ કરાવવા માટે અરજી કરી શકાય. જો કોઈ સોરી નંબર બે, જો કાયદેસરની પ્રથમ સભા ભરાઈ ગયા બાદ શેરની વહેંચણી કરવામાં આવી હોય તો વહેંચણીની તારીખ પછીના બે માસમાં શેર વહેંચણીને રદ કરાવી શકાય.
ત્રણ, જો કોઈ સંચાલક જાણી બુજીને કાયદેસરની વહેંચણીની જોગવાઈઓનો ભંગ કર્યો હોય અથવા અન્ય કોઈને તેમ કરવા દે તો આવી પર અનિયમિત શેર વહેંચણીના પરિણામે કંપનીને કે શેર હોલ્ડર્સને જો કોઈ નુકસાન થાય કે ખર્ચ ભોગવવો પડે તો તે ચૂકવવા સંચાલક અંગત રીતે જવાબદાર હોય છે. પરંતુ આ રીતે નુકસાન વળતર મેળવવાની જરૂરી કાર્યવાહી શેર વહેંચણી થઈ ગયા પછીના બે વર્ષની મુદતની અંદર તમારે શરૂ કરવી જોઈએ, વિધિન ટુ યર્સ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ આપણે. હજુ પણ નિયમિત જ્યાં સુધી ચાલે છે, જ્યાં સુધી મને સમયની અનુકૂળતા છે ત્યાં સુધી કન્ટિન્યુ આપણે SPCC ના વિડીયોને કન્ટિન્યુ રાખવાના છીએ. ઓકે, મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું અને અન્યને કહેવાનું ભૂલાય નહીં. વધુમાં વધુ યુટ્યુબ ચેનલને મારા વર્તમાન વિદ્યાર્થીઓ, ધોરણ બારના વિદ્યાર્થીઓ સુધી પહોંચે તે પ્રકારનો હકારાત્મક મને સપોર્ટ આપીને આજના લાભ પાંચમની શરૂઆતના દિવસમાં મને સહકાર મળે તેવી અભ્યર્થના સાથે ભગવાનને પણ એ જ પ્રાર્થના કરીને આજે અહીંયા રાખીએ છીએ. વિદ્યાર્થીઓ, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.